Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon. So અમે ઘરે આવી ગયા છે અને અ, અમે કપડાં બી નહીં ચેન્જ કર્યા, બસ આવીને બેઠા છે. બસ ફ્રોક નીકાળ્યું છે, ટાઈ બેલ્ટ એન્ડ ઓલ, અને બસ બેઠા જ છે. સો મમ્માએ અમારી માટે અહીંયા અ, ચીકુનું જ્યુસ બનાવ્યું છે. સો ચલો જ્યુસ પીએ, કારણ કે આજે જમવામાં છે અ, છે શું છે પ્રાચી, જણાવી દે તો.
આજે અ, સ્વામિનારાયણ સ્ટાઇલ ખીચડી કઢી અને ફ્લાવરનું શાક અને રોટલી.
યા, કારણ કે પપ્પાને ખીચડી કઢી ખાવાની ઈચ્છા હતી એટલે બનવાની છે. સો મજા આવશે ગાઈઝ, જમવાનું દેખાડશું જ્યારે પપ્પા આવશે ત્યારે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ક્યાં છે?
શું કરવાનું Purva, explain.
So guys, by the way, અત્યારે અ, હું મમ્માની અ, આંગળી છે ને એકદમ ક્લીન કરી રહી છું, કારણ કે કાલે જેમ તમે જોયું મમ્માને આંગળીમાં વાગી ગયું છે અને એ બી બહુ ખતરનાક વાગ્યું છે અને ચીરો બહુ મોટો પડ્યો છે. સો હું અત્યારે બધું ક્લીનિંગ કરવાની છું. આ મમ્મી આ ગંદુ છે ને?
હા, એ ગંદુ છે, આમાં નાખી દે કચરામાં.
ના, હા. સો ગાઈઝ, આવો ઘાવ થયો છે અને નીચે તમે કેપ્સિકમ ને બધી વસ્તુને ઇગ્નોર કરજો. બહુ જ બળી મમ્મીને. ઓ નો ગાઈઝ, મને નહીં દેખાતું અહીંયા સરખી રીતે, કારણ કે હું નહીં જોઈ શકતી આવું બધું.
કરું.
Oh my God, shit shit.
like મમ્મીને અત્યારે હર્ટ થઈ રહ્યું છે, બટ આપણે કંઈ નહીં કરી શકતા because મમ્મીને અત્યારે સરખું જ થવાનું છે.
ગાઈઝ, મારી આંખો હું બંધ કરીશ કારણ કે હું નહીં જોઈ શકતી આવું બધું. મને વોમિટ જેવું થવા માંડે. વોમિટ નહીં, મને બહુ જ ગભરામણ થાય અંદરથી.
જય શ્રી રામ, જય શ્રી રામ. વીર વીર, બીક લાગી રહી છે ગાઈઝ મને બી ઇનફેક્ટ.
બાપ રે.
અહીંયા બી વાગ્યું છે તને કદાચથી.
હા, એટલે જ તો એકદમ ઓલું થયું છે, શું કહેવાય, વ્હાઈટ વ્હાઈટ થવા માંડ્યું ત્યાં.
હા ગાઈઝ,
ત્યાં બી વાગ્યું છે.
આખો ચીરો પડેલો છે ગાઈઝ, બહુ મોટો એવી. અહીંયા જોઈ શકો છો, જો ધીરે ધીરે ઊભી.
બાપ રે
સી ગાઈઝ,
ભાઈ,
હવે નહીં કરું ને મમ્મા?
નો.
હવે ક્લીન કરવાની જરૂર નહીં, કારણ કે બહુ જ બળશે. હવે આપણે આ લગાવી દઈએ ટ્યુબ.
ટ્યુબ દેખાડ.
ગાઈઝ, આ આ ટ્યુબ છે ને બહુ પહેલાંથી લાઈક અમે યુઝ કરીએ છીએ, બટ હોતી નહીં અમારા ઘરે, એટલે કંઈ બી થાય તો આ જ લગાવી દે, રાઈટ મમ્મા?
જલ્દી લગાય ને, પણ તું ઓલું બંધ કરે એટલે મમ્મી થોડું ઓલું રાહત થાય. એ તો એક ને એક જગ્યા પર.
કાણું પાડવું પડશે. ના ના ના, પાછળ આપેલું હોય.
સિરિયસલી યાર,
થઈ ગયું.
થયું હશે પૂર્વા.
નહીં થયું ગાઈસ, નહીં થતું.
શકો છો કે આ પૂર્વાબેન કંઈક સોક્સ પહેર્યા છે. ના, શું કહેવાય?
ગ્લોવ્સ.
ગ્લોવ્સ. ગ્લોવ્સ, સોક્સ તો નીચે પગમાં આવે નહીં. કુછ બી. ગરમી ગરમી ભાઈ, ગરમીના લીધે આવું થાય છે. અને અહીંયા પણ જો પાણી પીવામાં આવે છે. અહીંયા બતાવી દઈએ આપણે. શું કરો છો બેન તમે?
લોટ બાંધું છું.
કેમ
મમ્મીને હાથમાં સારું નથી ને એટલે લોટ બાંધવો પડશે રાઈટ સાઈડના હાથમાં.
તબિયત થોડી બગડી છે? મમ્મીના હાથમાં સારું નથી.
તમે જોઈ જુઓ પહેલા,
મમ્મીના હાથમાં કાપો વાગ્યો છે, તમે જોયું નથી?
હા, તો એવું કહેવાય ને કે હાથમાં, મમ્મીને હાથમાં વાગ્યું છે
કેટલા દિવસનું થયું છે?
એ બધાને ખબર તો છે જ તે બસ.
તો
ફ્રેન્ડ્સને તમારે પહેલા ખબર પડી ગઈ હશે.
મને નહીં ખબર બકા, હું તો અત્યારે આવ્યો ને.
તો શું?
સવાર નતા મળ્યા મમ્મીને?
અરે મમ્મી, અરે યાર, તમે શૂટ કર્યું કે નહીં એ મને નથી ખબર એમ.
હા હા,
હા હા હા, તો તમને રોટલી બનાવતા આવડે છે બેન?
રોટલી નહીં બનાવતા આવડતી, કારણ કે સરખી કાચી બને છે. ગોળ બની જાય પણ કાચી બને છે. લોટ બાંધતા પ્રોપરલી આવડે છે બધી વસ્તુનો, ભાખરી, પૂરી, રોટલી અને ફ્રેન્કીનો બી.
યા યા. અને તો ભાઈ આ તમારું તમારું શું વર્ક છે આજે?
હું આજે વાસણ ઘસીશ અને સાંજે બી ઘસીશ અને અત્યારે બી ઘસીશ, અને એટલે હું રેડી થઈ રહી છું વાસણ ઘસવા માટે.
તમે વાસણ ઘસી શકશો?
હા, મને આવડે છે. જ્યારે મમ્મી લાઈક થોડું એક દિવસ માટે રાજકોટ ગયા હતા ત્યારે બી મેં અને પ્રાચીએ કર્યું હતું.
Yeah yeah yeah, right right.
હા,
આ બધું બ્રાઇટનેસ બ્રાઇટનેસ બહુ છે. આ પંખો લાગી ગયો છે અને આ મેડમના ચહેરા પર ખુશી જો પંખાની.
યસ ગાઈસ,
ભાઈ આ મિડલ ક્લાસની ખુશીઓ છે, જોઈ લો.
ગાઈસ ચાલ થઈ.
સો ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં એક નવા કામવાળા બેન આવી ગયા છે. તમે જોઈ શકો છો કે એક અહીંયા છે અને બીજા અહીંયા છે.
હા,
જો કપડાં, પોતું, વાસણ, જો મસ્ત કામવાળા.
આમ ઘસો થોડા.
આ કામ કરવાનું કારણ ઘરનું કામ, કચરા પોતું, વાસણ અને આ બેન જો, એનું કારણ છે એની માં, કારણ કે એની માને વાગેલું છે અહીંયા પૈસા જોડે અને અહીંયા વાગ્યું છે, જેથી કરીને કામ નહીં કરી શકતી.
મને ફ્રેન્ડ્સ એવું હતું કે મને છે ને ખાલી એક જ મોટો કટ પડ્યો છે, પણ આજે પૂર્વાએ ડ્રેસિંગ કર્યું ત્યારે ખબર પડી કે આંગળીમાં એ કટ પહેલા બી બહુ બધી જગ્યાએ વાગેલું છે, જે મને એ મોટા કટના લીધે ખબર જ નથી કાલે.
હા, યસ.
અને પૂર્વાએ આખામાં બહુ સરસ રીતે હળદર લગાવી દીધી, because blood બંધ જ નહોતું થતું, પછી થઈ ગયું.
હમ હમ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, બોલો.
ગાઈસ, કાલે રાત્રે લાઈક મમ્મીનું બ્લડ ફ્લો એવી રીતે થતું હતું જેમ કે લાઈક આપણે જો ભૂલથી લાઈક જ્યુસની બોટલ ખોલી દઈએ અને આમ નાખતા હોય ટપ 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 ટપ, એ રીતે લાઈક આમ લીક થતું હતું. અને સાથે સાથે જેમ આપણે લાઈક બાટલો ચડાવતો એમ નહીં ફટાફટ જતો હોય, એવી રીતે મમ્મીનું એટલું લોહી લીક થતું હતું, એટલું લાઈક ટપકતું હતું. તો મેં વિચાર્યું મમ્મી હળદર is like a that thing કે હળદર જ છે ને જે બ્લડને રોકે. અને હું આવું કરતાં કરતાં બધી જ સાબુ પાડી રહી છું. અને અત્યારે હું વાસણ ઘસીશ એન્ડ
અને પૂર્વા એકચ્યુઅલીમાં વાસણ ઘસશે, પછી અમે ખાઈશું. અને અમારે ત્રણ પ્રમોશનના વિડીયોનું શું ડબિંગ બાકી છે, રાઈટ?
યા યા
જોઈન થઈ ગયું છે, તો હવે ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે કે અમારે ડબિંગ કરવું જ પડશે.
આનું તો તમે કીધું નહીં, ખાવાનું ચાલુ કરી નાખ્યું. ઓહો,
હા, મેં ખાવાનું કેમ ચાલુ કર્યું? કારણ કે ઉનાળામાં બહુ જ ગરમી છે એટલે હું એક જ ટાઈમ બપોરે જમ્યું, ફૂલ જમું છું પેટ ભરીને.
ગરમ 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 ગરમ.
એટલે મને સખત લાગી હતી ભૂખ.
ગરમ ગરમ રોટી.
સવારમાં તારા મમ્મીને વાગેલું હતું એટલે નાસ્તો પણ નહોતો બન્યો આજે.
હમ
નહીતર બહુ મસ્ત પૂરી, મસાલા પરાઠા, ભાખરી,
રોજને રોજ.
હમ હમ યા
થેપલા સારું એવું બનાવીને જાય છે, પણ આજે ના બનાવ્યું.
યા
હા, બસ શું છે ખાવામાં?
હમ છે
ફ્લાવરનું શાક છે, આમાં છે, ગરમ છે, મમ્મી એટલે અડવાનું ના પાડી છે. કઢી છે એન્ડ ખીચડી છે, જે અમે ખોલી જ નથી આજે. આહા, ખીચડી and some roti and રાયતા મરચા અને કઢી
friends બબ્બે બબ. હા ભાઈ, એ કહો એ કહો એ કહો. હવે ભાઈબંધોને બતકાઈ જ દઉં, કીધું છે ને. જો આ છે ને આ કઢી, આ કઢી મારી માટે છે અને આ કઢી એમની માટે છે.
જે ખાટી છે.
હા હા,
તમે મારા મોઢેથી ઉગલાવા માંગતા હતા, વાય
શું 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 કીધું?
કેવડાવવા માંગતા હતા કે આ ખીચડી આપણે, સોરી, કઢી આપણે અલગ અલગ ખાઈએ છે.
હા, તો હું તો સાચું જ કહું છું ગાઈસ, મને ગળી
પણ શાંતિથી બોલ ને, તું ક્યાં લોકોને ધમકાવા જાય છે?
ના, પપ્પાએ કીધું કે હવે જોરથી બોલવાનું, કારણ કે હું બેસ.
ક્યાં મેં કીધું? હું તો અહીંયા જ છું.
ના, તમે હમણાં કીધું તું મને.
હે કુછ ભી
સચ્ચેમાં ગાઈઝ, એ ભગવાન,
ગાઈઝ, સાચી વાત છે કે લાઈક મને છે ને ગળી કઢી ભાવતી નથી. અને હા, મને
મને એટલે તને એકલી નહીં, બંને
એક મિનિટ, મને તમે
તને ભાવે છે?
ગળી ગળી ભાવે તને એવું?
લોકો કંઈ પણ આપી દો, હું તો ખાઉં છું જ
હા,
હા,
ને.
તો આ ખાટી ખાવી.
ચલો હવે ખાટી ના ખાટી જોયું ગાઈઝ?
એ ના,
સો ગાઈઝ, મને ગળી કઢી નહીં ભાવતી ને પપ્પા યાર, તારી ના આપી તો મેં અહીંયા મારી લીધું, બીજું શું કરું?
હા, મારા
મને ગળી કઢી નહીં ભાવતી ને એમાં જે બધું તજ લવિંગ ને બધું નાખે ને
સો
હમ હમ
એવું બધું મને ભાવતું જ નથી. એટલે આપણે નોર્મલ છે ગાઈઝ.
સો ડમ.
You
સોડિયમનું બોલતી, સોડિયમ
હમ
કે છે
એન એ.
એકચ્યુઅલી એવું કરવાનું તો આ કઢીને ચાની જેમ ગાળ નાખવાની.
ગાઈઝ, આજ બહુ ફિઝિક્સ, બહુ જ કેમિસ્ટ્રી ભણ્યું.
ના
કેમ?
હાસ તો એવું જ કરવાનું હોય, કારણ કે પછી એના અંદરથી ધાણા, કડી પત્તા એ બધું નીકળી જાય.
યા
પૂરો લેતી આવજે તો, સાચુંમાં લેવાનું કહું છું.
એ
નો વે.
પોપોડ
જો
બધું લાસ્ટમાં કેમ આવે તમારા માટે?
તે કેમ જલી લાવવાનું હોય પાછી?
પાપડ હું શેકતી હતી, હવે આપવા વાળા વેટરે જરા ધ્યાન રાખવું જોઈએ ને.
એ પૂર્વા આવે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, મને ભૂખ લાગી છે, હવે હું ખાઈશ અને આ જ્યુસ પહેલાં પીશ અને ધેન.
હમ
ઓ my God,
નવી આવી છે ક્રંચેક્સ.
વોહો, ક્રંચેસવાળા વધારે સ્ટોક નીકાળે છે એમનો માર્કેટિંગ કરવા માટે, માર્કેટિંગ.
લાવો ખીચડી આ બાજુ આપો હવે.
તો ગાઈઝ, અમે જમી લીધું છે અને હવે હું જમીને ફરીથી વાસણ ઘસવા જઈ રહી છું. એન્ડ બસ અત્યારે પપ્પા અહીંયા સૂઈ ગયા છે. એસી અહીંયાનું ઓન છે ગાઈઝ, here it is.
યા,
અહીંયાનું એસી ઓન છે. સો બધા અહીંયા જ અત્યારે રહેવાના છે, કારણ કે ગાઈઝ ગરમી વધતી જ જાય છે દિવસે ને દિવસે. સો ચલો આપણે જલ્દીથી વાસણ ઘસવા જઈએ. એન્ડ શું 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 શું?
ગરમી ઘસીએ વાસણમાં, ગરમીમાં વાસણ ઘસીએ.
ના ના ના, ઓ પાછળ લાઈટ ના ગાઈઝ, એવું નથી, પંખો થઈ ગયો છે એટલે હવે કોઈ ચિંતા નથી.
હા, બસ બસ.
એવું લાઈક
એને એવું ગરમી ઘસીએ વાસણ,
હું એવું નથી બોલી.
વાસણ ઘસીએ ગરમીમાં એવું બોલે. જો તમે મારી હાલત જુઓ, ગરમીની ખરાબમાં ખરાબ અસર મારી પર થઈ છે.
તો ગાઈઝ, હમ
આટલું માથું દુખે, આંખો ખુલી ગઈ. મને ગરમી સહન નહીં થતી અને એસી સૂટ નહીં થતી.
that's the problem. And ચલો હવે વાસણ ઘસવા જઈએ આ ગરમીમાં ગાઈઝ. સો ગાઈઝ, મેં વાસણ ઘસ્યા એન્ડ then થોડી વાર આરામ કર્યો અને મમ્મી, પપ્પા, પ્રાચી બધા સૂતા હતા. એન્ડ પછી થોડો આરામ કર્યો અને અત્યારે ફાઇનલી મૂડ આવ્યો છે કે ચલો નોટ્સ કમ્પ્લીટ કરીએ, કારણ કે બહુ બધું ચેકિંગ છે કાલે, એટલે બધી નોટ્સ કમ્પ્લીટ કરવી જ પડશે. સો ચલો ગાઈઝ, નોટ્સ કમ્પ્લીટ કરીએ. મારે કેમિસ્ટ્રી લખવાનું છે, જે એન્ડનો ક્વેશ્ચન છે એ જ લખવાનો છે એન્ડ મેથ્સ કરવાનું છે guys. So guys, stay tune. So guys, મેં બનાવ્યું છે અહીંયા ચીકુનું જ્યુસ અને મેગી ફોર પ્રાચી ગાઈઝ, કારણ કે પ્રાચીને લાઈક થોડું સ્નેક્સ ટાઈપ ઓફ જોતું હતું, that's why. So guys, અત્યારે જ મેં શું કહેવાય હજી આમ
થોડું આમ કર. ના, એમ નહીં, આમ સીધું હોવું જોઈએ ને, મસ્ત લાગે.
ઓકે હા. સો ગાઈઝ, અત્યારે જ હું બનાવીને આવી છું અને હવે અમે લોકો પીશું અને મમ્મા માટે બી બનાવ્યું છે. મમ્મા, કેવું લાગ્યું? આમ કરે તો ક્યાં દેખાવાનું છે યાર?
સરસ સરસ.
યસ, એવું તો બોલવાનું. મમ્મી આમ કરે, મમ્મીને થોડું દેખાવાનું છે ગાઈઝ. મમ્મીને અત્યારે થોડું આંગળીમાં આંગળી દેખાડી દો ને, લાવો ને એક મિનિટ ગાઈઝ, વેઇટ. આંગળી દેખાડી દઈએ ગાઈઝ. આવી આંગળી આખી આમ પેક કરી દીધી છે, આખું પેલી બધી ટ્યુબ લગાવીને પછી પાટાપિંડી કરી દીધી છે આખું. હવે જોઈએ કેવું છે સાંજે.
અને ફ્રેન્ડ્સ, આજે બધું જ કામ પૂર્વા અને પ્રાચીએ કરેલું છે. તમને દેખાઈ બી રહ્યું છે, થોડું ઘણું કામ બાકી બી છે.
હા, so guys, stay tune.
બેસી ગયા.
So guys, અમે હમણાં સ્નેક્સ લાઈક જેમ મેં દેખાડ્યું મેગી અને જ્યુસ, અને પછી અમે લખવા લાગ્યા. અને ગાઈઝ, એટલું લખવાનું છે, એટલું લખવાનું છે ગાઈઝ. અમે લાઈક એક પ્રાચી લાઈક એટલું વધારે છે ને, અમે એકની એક જગ્યાએ બેઠા છે ને ક્યારનો મારા પગ દુખે છે એકદમ. લાઈક હું ક્યારની લખ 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 જ કરું છું. આજ બપોર તો થયું નહીં કારણ કે હું વાસણ ઘસતી હતી. સો અને પપ્પા એમાં કે કેટલા કલાક કરી દીધા વાસણ ઘસવામાં? પપ્પા, બહુ બધા વાસણ હતા. સો અત્યારે તો અમે નોટ્સ કમ્પ્લીટ કરી રહ્યા છે અને હજી બી બહુ બધી નોટ્સ કમ્પ્લીટ કરવાની છે. મેથ્સને કેમિસ્ટ્રી મારી થઈ ગઈ છે, પછી મેથ્સ કરવાની છે એન્ડ બીજી કઈ કરવાની છે પ્રાચી?
આટલું જ.
બસ આટલું જ છે, બીજું બધું મારું તો થઈ ગયું છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. આગળ અમે કેટલી નોટ્સ લખશું અને શું થશે અમારી જોડે એ જાણવા માટે બન્યા રહેજો. પ્રાચી, પ્રાચી, શું થાય છે?
સ્લાઇડર સરખું જાય છે.
Yes guys, સો ગાઈઝ, એમાં એમ છે, તમે લાસ્ટ વ્લોગમાં જોયું જ હશે કે મેં હા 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 હું મેગી લેવા ગઈ ને એમાં તે સ્લાઇડરમાં થોડું આમ પ્રોબ્લેમ કરી દીધી સ્લાઇડરને. સો આપણે મારા પર દોષ ના થઈ શકીએ યાર. હવે થવાનું તો કોઈની જોડે બી થઈ શકતું હતું, હે મમ્મા? અને પ્રાચી જોડે બી થઈ શકતું હતું, મમ્મી જોડે બી થઈ શકતું હતું.
પણ હાદસા બધા તારી જોડે.
હા, પછી બધા પપ્પા, જ્યારે તમે બ્લોગમાં બી જોયું હશે, પપ્પા મારે છે ને લાઈક ઉડાવતા હોય ને ફિરકી પ્રાચી અને પપ્પા, ત્યારે પપ્પા શું કે સારું કામ અને ખરાબ કામ પૂર્વથી જ ચાલુ થવું જોઈએ. સો અત્યારે તો હું અહીંયા નોટ્સ કમ્પ્લીટ કરી રહી છું અને પછી હું મેથ્સ ચાલુ કરીશ. પ્રાચી, તારું મેથ્સ ચાલે છે ને અત્યારે? પ્રાચી અત્યારે મેથ્સ કરી રહી છે અને હું કેમેસ્ટ્રી બસ મારું પૂરું છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે બસ આ સ્લાઇડર થઈ જાય એ જ વિશ છે ગોડને. પ્રાચી, સિંચન, ટીવી બંધ કરી દો પહેલાં.
મેરા નામ હે
સો ગાઈઝ, મમ્મી જોડે એક્સપેરિમેન્ટ થવાનો છે. મમ્મા, તમારો હાથ દેખાડો તો એકવાર ફરીથી.
શું યાર, તું હરી ફરીને હાથનું એ કર કર કરે છે. મારી આંગળી વળી ગઈ છે જો.
સો ગાઈઝ, અમે આ ઓર્ડર કર્યું હતું.
which one which one? અરે, આ શું ઓર્ડર કર્યું હતું મમ્મી એકચ્યુઅલી?
શું ઓર્ડર કર્યું હતું? પ્રોડક્ટ દેખાડો.
અરે, કર્યું હતું એકચ્યુઅલીમાં ગાઈઝ વાળ માટે કે અ, અમને શું કહેવાય, કલરનું ઓલું જે સ્ટિક આવે ને, હેર કલર સ્ટિક, એ પણ નીકળી ગયું. આ જે છે આઈબ્રો ઓલું મેકર.
હા, આઈબ્રો ફિલર કહી શકીએ આપણે. સો મમ્મા જોડે અત્યારે એક્સપેરિમેન્ટ કરશું, ટ્રાય કરશું આ.
મને ડેન્જર બનાવવાની તૈયારી છે.
અમે સિંચન બનાવવાના છે મમ્મી. મમ્મી કહેશે યાર, મારી જોડે જ થાય છે.
કે
અને મમ્મા એમ કહે છે તમારે લખવાનું બાકી છે ને તમને આવું બધું સૂઝી રહ્યું છે અત્યારે કરવામાં. અમે કીધું why not mummy,
એ કે મમ્મી તો સેટલ નહીં થતી.
મને
થશે થશે લે.
મને છે ને ભૂતળી બનાવે છે, ભૂતળી.
યસ ગાઈઝ,
મમ્મી, તમને પછી ઉભા રહો, દેખ.
લે શૂટ કર, લે લે હું કરું, please give me give me. Guys, કેટલું ક્યુટ ક્યુટ છે ને, એકદમ પેલું શૂઝ પોલિશ હોય ને એવું લાગે.
આવું જોઈએ.
આપણે શૂઝ પોલિશ બી લાવશું ને અને શૂઝ પોલિશ.
લેવલ.
આ આવી કરાવી.
હા, પરફેક્ટ. અને નીકાળી દેવાનું હવે અત્યારે. ઓહો,
ભાઈ પૂર્વા,
વોટ પકડતા મમ્મી?
Are you sure તું કરીશ આવું ખતરનાક વસ્તુ?
યા, thank you. પછી મોડું થઈ જશે, ચાલશે.
અરે પૂર્વા, સાઈઝ જ જો તો ખરી તું.
મમ્મીએ કીધું આવું કરો.
ચલ અહીં, ચલ, કર કર કર. તા તા ત્રુ તા તા તો ખસમ ખસમ. એ પટ્ટીયું તો હટાય હટાય તો.
પાપા પા.
ઓય, not bad. હા, not bad, not bad. Bus.
Mummy, mummy guys, mummy મેં ના ના ના, I want to say you something that એવું લાગે મમ્મી મહેંદી
આ સાઈડની આઈબ્રોનું લેવલ કંઈક વધારે થઈ ગયું છે.
Not that bad.
દૂરથી તો એવું જ દેખાય છે. So guys, you can see, એટલી સરસ આઈબ્રો લાગી રહી છે. હમણાં હું એમ કહેતી હતી કે અલગ એકદમ મહેંદી લગાવીને આવી હોય મમ્મી એમ લાગે છે, બટ ના બટ ના, દૂરથી સારી લાગે છે.
ના ના, એવું જ છે, એવું જ.
જો લાઇટિંગ વાઇટિંગ સરખી હોય તો દેખાય. સિરિયસલી, આ જોઈ શકો છો, બટ નજીકથી દેખાડું ગાઈઝ, જો.
So funny. ના, હા, બિલકુલ.
અને એક સાઈડ પપ્પાનો કોલ આવી રહ્યો છે મમ્માને.
मुझे लिखना है भाई साहब and stay tuned.
હેલો.
Guys, અમે તો ભૂખડા છીએ.
ગાઈઝ, કઈ ને કઈ અમે બસ પીઝા મંગાવી લીધા ક્યાંયથી બી, લાઈક યા, સમજી શકો છો.
અહીંયા નજીકથી. હમ
સો અહીંયા આ છે Peri Peri lady.
Peri Peri lady, my favorite cricketer, guys.
Yes, એ
Perry, Smriti Mandhana.
બધાના ફેવરેટ છે બધા તો, રાઈટ?
Yup.
સો અહીંયા છે cheese blast,
Cheese burst, bust, blast છે, બ્લાસ્ટ.
whatever you want to say.
અરે, ચીઝથી ભરપૂર પીઝો.
અને અહીંયા છે અમારા શોપથી કોકા કોલા.
ગાઈસ, કોક વગર પીઝા ના ખવાય, પાપ લાગે, you know that.
yes, તો આપણે એડ કરીએ. લાઈ ગ્લાસ લાઈ.
પૂરા ધ્યાનથી હો, પ્રાચી છું હું એટલે કહું છું. પૂરા પકડજે તું.
હા, પકડેલું છે બેન.
ડન.
Yes
Wow, ઇતના સુકૂન.
guys,
Thank you પપ્પા.
thank you. So guys, we hope કે તમને આ બ્લોગ ગમ્યો. હા હા ગાઈઝ, પહેલાં પહેલાં હું એક વાત જણાવી દઉં, અમારું સ્લાઇડર અત્યારે થોડું સરખું થઈ ગયું છે.
શું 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 શું? Thanks to that uncle.
અંકલનું નામ નથી ખબર, બટ એમને ઓળખીએ છીએ, અમે ઓળખીએ છીએ, બટ નામ નથી ખ્યાલ.
નથી ખ્યાલ ગાઈઝ અમને. હા, અમે ઓળખીએ છીએ. Yeah guys.
Thank you uncle. So કાલે થોડું કોઈક ઓઇલિંગ ઓઇલિંગ કરવાનું છે, બટ થઈ ગયું છે ઓલમોસ્ટ. એન્ડ ગાઈઝ, તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમારા જોડે બી લાઈક આવા મારા જેવા હાદસા થાય છે કે નહીં.
અને શું તમે પણ ઘરનું કામ કર્યું છે મમ્મીની હેલ્પ કરવા માટે? સો જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
મળીએ કાલે સવારે.